સૌને મારા નમસ્કાર. ડૉક્ટર રમેશ કાલિયા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અનેક પ્રશ્નો બંધારણ સંબંધી પૂછાતા હોય છે, તેમાંય તે પણ ખાસ સમિતિઓ અંતર્ગત પણ પ્રશ્નો પૂછાતા હોય છે. કઈ સમિતિના અધ્યક્ષ કોણ હતા તેવા પ્રશ્નો વારંવાર પૂછાયેલા છે અને રિપીટ પણ થયેલા છે. તેના પરિણામે આ સમિતિઓ યાદ રાખવી અને સમિતિના અધ્યક્ષ કોણ રહેલા હતા તે એકદમ સરળતાથી યાદ રહી શકે તે માટે આજે આપણે સરસ મજાની ટ્રીક લઈને આવ્યા છીએ. કારણ કે આ સમિતિઓ રહેલી છે તેના એક બાજુ સમિતિના નામ મૂકવામાં આવે છે અને બીજી તરફ સમિતિના અધ્યક્ષના નામ મૂકવામાં આવે છે અને ત્યારબાદ એના જોડકા સ્વરૂપે એના જવાબો આપવાના હોય છે. તો બંધારણની અંદર સમિતિઓ આપવામાં આવેલી છે, તે મુખ્ય મુખ્ય સમિતિઓ અંતર્ગત જે વારંવાર પ્રશ્નો પૂછાયેલા છે, રિપીટ થયેલા છે, તેની યાદી લઈને આજે હું તમારી સમક્ષ આવ્યો છું અને કેવી રીતે એને સરળતાથી યાદ રાખી શકાય તે પણ આજે આપણે જોઈએ. જોઈએ કે બંધારણ સમિતિઓ, તો બંધારણ સમિતિઓ અને તેના અધ્યક્ષ કોણ રહેલા હતા તે પણ જાણવું ખૂબ જરૂરી છે. સૌથી પહેલી આપણે મુખ્ય સમિતિઓમાં વાત કરીએ તો કે મુસદ્દા સમિતિ, તેના અધ્યક્ષ હતા ડોક્ટર બી આર આંબેડકર સાહેબ. ત્યારબાદ કેન્દ્ર અથવા સંઘ બંધારણ સમિતિ, તેના અધ્યક્ષ હતા પંડિત જવાહરલાલ નહેરુ. ત્યારબાદ સંચાલન સમિતિ, તેના અધ્યક્ષ હતા ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. કાયદા સંબંધી સમિતિ, તેના અધ્યક્ષ હતા ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. કાર્ય મંત્રણા સમિતિ, તેના અધ્યક્ષ હતા કમા મુનશી અથવા કનૈયાલાલ મુનશી. ઝંડા સમિતિ, તેના અધ્યક્ષ હતા જેપી કૃપલાણી. ત્યારબાદ પ્રાંતીય બંધારણ સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો કે સરદાર વલ્લભભાઈ પટેલ. તો આ મુખ્ય મુખ્ય સમિતિઓ રહેલી છે, તે સમિતિઓને યાદ કેવી રીતે રાખવી એ પણ ખૂબ મહત્વનું રહેલું છે. તો તે બાબતે આજે આપણે જોઈએ તો કે આ સમિતિના નામ કેવી રીતે યાદ રાખવા તે સૌપ્રથમ જોઈએ. તો કે શું? તો કે મુ કે સ કા કા ઝંડો લઈ પ્રાંત ગયા.
મુખ્ય મુખ્ય સમિતિઓનું સૂત્ર કયું રહેલું છે? તો કે મુકેશ કાકા ઝંડો લઈ પ્રાંત ગયા. મુ એટલે મુસદ્દા સમિતિ, કે એટલે કેન્દ્ર અથવા સંઘ બંધારણીય સમિતિ, સ એટલે સંચાલન સમિતિ, કા એટલે કાયદા સંબંધી સમિતિ, કા એટલે કાર્ય મંત્રણા સમિતિ, ઝંડો એટલે ઝંડો અથવા ઝંડા સમિતિ અને પ્રાંત ગયા એટલે કે પ્રાંતીય બંધારણીય સમિતિ. હવે આ તો આપણે સમિતિની નામાવલી જોઈ. હવે તેના અધ્યક્ષ કોણ કોણ રહેલા હતા તેને પણ એક સરળતાથી કેવી રીતે યાદ રાખી શકાય તેની પણ આપણે શોર્ટકટ ટ્રીક જોઈએ. શું રહેલી છે? તો કે આ જ પ્રસાદ સમિતિને ઘડીક ભૂસી નાખું. રાજેશ માટે મુ કુ સુ. શું શોર્ટકટ ટ્રીક રહેલી છે? તો કે આજ પ્રસાદ એટલે આપણે જ્યારે કોઈ મંદિરે ગયા હોય, કથામાં ગયા હોય કે કોઈ શુભ પ્રસંગે ગયા હોય ત્યારે લોકો ઘરે પ્રસાદી લઈને આવતા હોય છે. આપણે શોર્ટકટ સૂત્ર બનાવીશું, આજ પ્રસાદ રાજેશ માટે મૂકું છું, એટલે કે રાજેશ નામનો વ્યક્તિ છે એના માટે પ્રસાદી મૂકે છે એવું ત્રીજી વ્યક્તિ કહે છે. આ એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જ એટલે જવાહરલાલ નહેરુ, પ્રસાદ એટલે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ફરી વખત રાજેશ એટલે કે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, મુ એટલે કમા મુનશી, કુ એટલે આચાર્ય કૃપલાણી, સુ એટલે સરદાર વલ્લભભાઈ પટેલ. આમ જે બંધારણમાં આપેલી અલગ અલગ સમિતિઓ રહેલી છે તે સમિતિના દરેક અધ્યક્ષોને આપણે સરળતાથી યાદ રાખી શકીએ. આમ જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક આપો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા દરેક મિત્રો મિત્રો સાથે કે વિદ્યાર્થીઓ સાથે શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.